Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નરસિંહજીની પોળમાં 100 વર્ષ જૂનું મકાન થયું ધરાશાયી. મકાન ધરાશાયી થતાં વાહનો દબાયા. પોળમાં લોકટોળા ઉમટ્યા. વોર્ડ નંબર 14ના સ્થાનિક કોર્પોરેટર હરેશ જિંગર અને જેલમબેન ચોકસી ઘટના સ્થળે દોડી આવ્યા. બેરિકેડ લગાવી અવરજવર કરવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. સદનસીબે કોઈને જાનહાનિ નહીં.
અરજી આપેલી હતી કોર્પોરેશનમાં 5-6 મહિના પહેલાં.
14 અને 100 વોર્ડ નંબર 14નો વિસ્તાર છે. નરસિંહજી પોળ જવાનો રસ્તો કહેવાય છે. એ આજે એક જૂની ઇમારત, જર્જરિત ઇમારત, 60થી 70 વર્ષ જૂની ઇમારત ધરાશયી થયેલ છે.
આવી કેટલી વડોદરા શહેરમાં જૂની ઇમારત છે તો કોર્પોરેશન તો નોટિસ આપ્યા પછી બી મકાન ઉતારવામાં આવ્યું?
વડોદરા શહેરનો તો અંદાજ નથી, પણ અમારા વહીવટી વોર્ડ 14માં અંદાજિત 700 જેવી નોટિસો આપવામાં આવેલ છે.
આપનો પરિચય?
નાયબ કાર્યપાલક ઇજનેર, વોર્ડ 14, મૌલિશ ચૌહાણ.
પોળમાં આપણે દરબાર બેડના ખાંચામાં મકાન જે જર્જરિત હતું એ ધરાશાયી થયું છે. મકાન ઘણા ટાઈમથી જર્જરિત છે. કોર્પોરેશનની નોટિસ પણ આપેલી છે અને આ અત્યારે વાવાઝોડાને કારણે કે ગમે તે હશે પરિસ્થિતિને કારણે અત્યારે મકાન જર્જરિત મકાન હતું એટલે અત્યારે ધરાશાયી થયું છે. કોઈ જાનહાનિ નથી થઈ, પણ અત્યારે જોઈ શકો છો કે બે સ્કૂટર દબાઈ ગયેલા. બાજુમાં જે દુકાન હતી એ ભાઈ પણ બચી ગયા અહીંથી પાસ થતા તો, પણ કોઈ જાનહાનિ થઈ નથી અત્યારે.
ત્યાં 100 વર્ષ જૂનું અમારું મકાન છે. ઉપરનો કબજો ભાડવાતનો હતો, નીચેનો કબજો અમારો હતો. એટલે અમારું જે ભાડવત જોડે સેટ ના થયું, એની અંદર આવું આ ઉતારવાનું રહી ગયું.
તો કોર્પોરેશને નોટિસ આપી હતી તમને?
અને નિર્ભયતા શાખાની નોટિસ આવી હતી, એમને બી આપી હતી, ભાડવાતને બી આપી હતી અને મને બી આપી હતી.
તેના પછી કાર્યવાહી કેમ નહીં કરવામાં?
તો એ લોકોએ નહીં કરી. હવે સામા ભાડવત મને કબજો સોંપે તો હું ઉતારી શકું ને? ભાડવતના કબજાની અંદર માલ હોય તો હું કેવી રીતે તોડી શકું?
અત્યારે કબજો કોની જોડે?
ઉપરનો કબજો ભાડવાતનો છે.
અત્યારે રહેતા હતા ઉપર કે બંધ હતા?
ના, કોઈ એ લોકો બી નથી, એ લોકો તો બીજે રહે છે, સામળ વેજાની પોરમાં રહે છે.
કેટલા સમયથી મકાન ખાલી હતું?
ઓછામાં ઓછું 5-7 વર્ષ ઉપરથી ખાલી હશે.
હજુ એમને કબજો સોંપવામાં નહીં આવ્યો?
ને અમને કબજો નથી આપ્યો.
આપનો પરિચય?
હું માલિક છું આ જગ્યાનો. મધુકર અંબાલાલ કંસારા મારું નામ છે. એ મારા બે કાકાના છોકરાઓ બી એમાં પાર્ટનર છે આ.